એટલે અમૃત ક્ષેત્રમાં જો હતી કેમ આવ્યો નહીં તાર?
કાકા.
ઓય, અમૃત બેસી એમ થઈ ગયું કઈ ના ક્ષેત્રમાં.
નહીં આવ્યો. રુદડે ચો વખો પડાવે છે.
ઝાટકા બાટકા મારો તો કોરે મરે એમ.
ઝાટકો કાલે વળી ચાલુ કરો.
એવું ઝાટકો મારો એમને કે શું રોડો કોઈ રાખશે નહીં એમ.
બગાડી રાખ્યું બધું આખું ખેતર. હમણે બાજરી કાલ પહેરી છે, અત્યારે ચું કર્યું છે ખેતર આખું.
તો ઉપર અહીં ઝાટકો કાલ લાવવાનો, ઝાટકો મિલ જાય આપણે.
અને હું શું કહેતો હતો, આ મારો હવે ફોન બગડ્યો છે, તમે હવે નવો લઈ આલો એમ કહેતા હતા ને મને ફોન.
હા. હા, ઓય, અમે ફોન વાપરતા હોય ને તમારા ફોન જોઈ રાજકી.
પણ કા તમે તો ના વાપરો, પણ હું તો વાપરું છું એમ.
પેલો બારમું પાસ કરતા પછી ફોન લઈ આવે હડો. તો
હું નવમું ભણતો હતો તાર કે દસમું પાસ કરી રહ્યો. હવે
એ તો એમ એમ બરોબર છે. તો બારમું પાસ કરો પછી ફોન લઈ આવે.
ફોન લઈ આલવાનો છે કે નહીં?
બારમું પાસ કરો પછી લઈ આવે. તમે
ફોન લઈ આલો મને, મારો ફોન જોતો છે.
હાલ નહીં લઈ આલો કીધું નહીં.
ના લઈ આલો તો કોઈ લ્યો, હું આ તો જો શેતર નું હવે કર દો.
જો રાત એમથી આખા દાદો તમ તાર.
મારું તો ભૂખાઈ લાગવું છે, મારું નામ ના દેતા.
હારું દો એમથી આખા દાદો.
હારું તાર
હોદના પાછા આવશે બેટો ચે રાહે બેટા રાજો એનથી બાપડા ચો રાતા તા.
મેં અહીંયા મજૂરી કરવી છે પણ ઘરે જ નહીં આવું, ખબર પડે ને. ફોન નહીં લઈ આલતા. મેં ચાર પાંચ દાડાથી કીધું, ફોન જ નહીં લઈ આલતા. આજ તો આબુ જ નહીં કરે, ખબર પડે ને અહીંયા જઈ.
હમણાં ચમ લે કાયા ગા હેરો છે તો.
એટલે ચે નહીં લેવાય જાતો તો
ઓહ, ચમ હળવું હળવું બોલે હવા એટલે
શું કરવું લે તાર કે?
બોલે લે ફોન
ઓહો, મારે આવડા આવડા છોકરા છે તો ફોન લઈને ફરે છે, અમને તો લઈ આલતા નહીં.
બસ આવી ગયો. હા, શું લે એકલા ને એકલા વાત કરો ખરા?
કોઈ નહીં જાય તો ટેન્શન નહીં.
શું ટેન્શન છે?
એટલે હું આખો દાડો કોમ કરું અને જો દાડે ભણવા દઉં અને હોદના હું કોમ કરું તો એ મારે કાંઈ ફોન નહીં લઈ આલતા.
હા હા, ચમ
આજ લઈ આલું, કાલ લઈ આલું, કે હવે કે નહીં લઈ આલું. એટલે હું તો જતો રહું, ગમે તે મજૂરી કરીને ફોન લાવું. આબુ જ નહીં ને કરે.
એટલે એવું એવું ના કરાય, ઘરે રહેવું પડે કુદરત.
એટલે નહીં રહેવું, આ તો આખો દાડો કોમ કરાવું સારું લાગે છે, હવે કશું લઈ આલવું નહીં,
તો લઈ આલ છે લે.
રહેવું જ નહીં ને. પણ હાર તું જાય જ, હું જઉં.
સારું, મારો બેટો ઓલો રિસીપ બળે ને હેલ્યો છે, ઘરે રાહ જઈએ ના. ઓહો, ચમ છે મગનાજી?
ઓહો પિન્ટો
હોવે, થઈ ગયો તમારો છોકરો દેખાતો નહીં કે?
તો હમણે આમ જ્યાં છે કે ફોન લઈ આવતો નહીં ને હું, એટલે આમ જ્યાં છે મેળે હમણે હોદના આવતા છે નોનડિયો બેટો.
હા, તો તમે લઈ ના આલો ભૂડું.
એટલે આ ફોન તો હું લઈ આલો, એમાં શું ખબર છે, ભણે છે ખોટું ભણવાનું બગડે એટલે ફોન હું લઈ આલતો નહીં.
હા, એવું ના કરાય, બાણે લઈ આલવો પડે
એ તો હમણાં નોનડિયો પાસ આવશે જ્યાં રખડવા ઋષિ બળી હેડ્યા છે એમ કીધું આવો દો એનથી આગળ આવો કીધું.
એમ. આજના છોકરા આજ શું કરી નહોતું કરી નાખશે.
એટલે કશું નહોતું ના કરે હમણાં બધો ભૂસુંગણા એટલે પાછા આવશે ઠોકાઈને હમણાં
શું પૂછે છે, ચેક પાર કોઈ કરી ના નાખે.
કશું ના કરે હમણાં હોદના પાછા આવશે જોજો તમે.
શું કરો બા?
આ કોઈ ને બટી દો. તમે ચો ના છો?
ઓય સોના પરાના.
એવું હે?
ઓય
સોના પર લેપા પર?
લેપા પરાના.
હા, એમ જેમ ભૂલી જાઓ છો.
આ ટેન્શનમાં ટેન્શનમાં તો
એમ શેનું ટેન્શન છે?
કાઢવું જ છે.
એવું?
ઓય
એટલે તમે ક્યાંથી ભૂલા પડ્યા હતા? તમે ક્યાં ગામના? ને એ તો લેપા પરાના તો છો.
ઓય એટલે હું કોમની તલાશમાં ફરું છું. જે કોમ હોય તો કોક વળી મારે પૈસાની ખૂબ જરૂર છે.
હા, કોમ એવું એમ?
ઓય
તો મારે આ ઢોરાનું ને એવું બધું કરવા હું એમ કે હું તો થાચ્યો છું.
હમ
એટલે તું આ બધું એમ કે અમારા ઢોરાનું, અમારે શું વીસ પંદર ઢોરા છે, એટલે અમારે અમે એક ઘણા મોણાની જરૂર છે. એટલે અમારે શું તમે રહો પરા તો એમાં સારું એમ. તો અમારામાં તમારા છોકરા કોઈ રાખીને તારું બધું રાખશે એમ. બે પછી બેટો આયા તો છે, મહિનો પરી રાખવા છે, પણ પગાર બગાર તો હાર્યા પાળી રહ્યા. એવા કચ્ચા કચ્ચા છે ને ખબર પડે એને પગાર લેવાય ના રે.
શું વાત કરો છો?
આ કોઈ નહીં, આ બસ આ પેલું ઢોરા નતું રાખતું એટલે.
કેટલા છે? વીસ પચીસ?
હા,
તો હું રહું પડે પૈસાની આપણે સુખવીડ કરો પછી.
પૈસા નું તો વળી આપણે બાર મહિને એકાવન હજાર રૂપિયા તો સવાલ જ છે.
પણ ના પામે વીસ પચીસ પેહું છે.
પણ તમારે તો કોઈ કરવાનું નહીં, ઢોરણ સોણ ને એ બધું કરવાનું છે. બીજું તારે શું કરવાનું છે છોકરા?
પણ જો તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો છો એમ મને એવું લાગેલું છે. તમે
એ મજબૂરીનો તારા છોકરા ફાયદો નહીં ઉઠાવતો. હું તારા બા છું. મને તું આ તો હું કેડેમ થાચો છું, નકા તો કહું નહીં એમ.
શું કરો તો વીસ પચીસ છે ને, એટલે જો પુડલા લાશીશ, સાઈઝ પૂરો કરીશ, બીજું હાવરીશ, બીજું
હું હા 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 આ ખાલી શું પેલો દોતો હોય તારે ખાલી એ પાછી બેહી રહેવાનું, તારે એ ઓસળે નહીં અડવાનું ને ખોણ બોણ કોઈ નહીં.
ખોણ, બીજું કોઈ નહીં કરવું એમ.
ખોણ ને બીજું બધું મિલ છે, તારે ખાલી સાઈડનું પોટલાનું બીજું કરવાનું છે.
સારું તો વળી આજથી રહું જ પડે ને હું.
હોવે રેડી.
એટલે કોમ મને શીખડાવો, મને તો નહીં આવડતું.
આ શું છે કે હાલ તો તું આપે આરી હમણાં નવી નવી લાવી છે એટલે આર્યું આવું કરે છે એમ કે, એટલે હવે શું થોડુંક શેટું રહેવાનું આનાથી શું તને વગાડે નહીં એમ.
દેખાય સારું.
હો, અને બીજા ઢોરણ તું તાર ખાવરે રાજે લ્યો.
હા એટલે મને શીખડાવો ખરી, કેમ કેમ આવડે, મને નહીં આવડતું.
શીખડાવવાનું એ મારે,
હવે હું કોમ માટે પણ મેં પણ કુદાડો પણ કરેલું નહીં ભાઈ.
પગાર માર નહીં લેવાનો, તાર લેવાનો છે.
શીખડાવો ખરી એકદમ નું આમ બધું મને શીખડાવો એ પ્રમાણે હું કરી દઉં.
અને બાબા ના કરવાનું, સગનો બા છું.
તો મને નોમ નહીં યાર, હું તો બહાર કોમ નતો નોમ ચીર યાદ હોય તમે.
રેડી? હવે કીધું કે
હા સારું હારું શીખડાવો મને.
જો ઓયથી આ કિલો હાવરી નાખવાનું, રેડી? આ કિલો બધો આમ સાફ કરી નાખવાનું, રેડી? લ્યો, પોટલા હાથેથી પરવાના.
અને આ પુડલા ચીર હાથે કોઈ ના ફરે વાત કરો. જોશે પાવડો જોશે તો વાત
હં, એ તો હું નવો લાવું છું ને.
પાવડો જોશે. સારું તો લઈ ગયો.
ચો થાચો હું.
કેમ ઉભા રહ્યા તો?
ચો થાક લાગે છે, શું કરું?
હજુ તો કોમ તો બાકી જ પડ્યું છે.
શું કામ કરવાનું છે?
આ હેઠણા કોણ લે? હેડો,
યાત્રા કેમ બોલી છે?
આ તો આખા પાછું તો કરવું પડે.
તો પુડલા નહીં પરો.
એ તો તરત આ હેઠણા ખાલી આખા પાછા કરીને પછી તો પોટલા પટલ્યો. હેડો, આ હેઠણું લેવાનું છે, હેડો થોડો. આ હેઠણા છે ને હમણાં આ સાઈડમાં નાખો. એ હેઠણા આપણે લઈ જવાના છે સુલે.
શું લે?
એવું એટલે હેડો લઈ રહ્યો. તમે તો બસ લગી હાવરી, એમાં તો તમને કેડી દુખવાય.
મેં કોદાળો આવું કામ નહીં કરેલું.
એ લ્યો હેડો લઈ રહ્યો. કોમ ના કરેલું હોય તો પગાર કોઈ મફત તો હાલતો નહીં તને. લ્યો હેડો, એ સુલે મેલવાના છે. સુલે એક હેઠણું નહીં.
હે બા, ક્યાં છે ચૂલો તાર તમારો?
હા, એ તો સુલે બતાવું, હેડો તમને.
કેવાય હેડી કે હું થાચો.
ડેલી લે હેડો, હેડો સુલો.
હા, ત્યાં મેળવાનું છે? ઓય,
હું ડેલી લાવવાના છે તમારા હવે હેઠણા તો. લેડી
અત્યારે વેણવા દાવાના
એ પડે દેશી આવા નાવા ઠૂંઠો શીરી નો લાવવાના.
ઓય, એમ સીધી ના તો કોઈ પાસે આમ
શીરી તમારે લાવવાના, હું શીરી ના લું?
બોલી છે. આપણે શી વાત કરો તમે?
અને તો શું તને નવરો બેઠો હોય તને શું ઊંઘાડો પરો?
બોલી કરવી પડે ને તમે. હવે દસ દાડા છે ને મને તમે હવે આ બધું પડાવે એમ ના ચાલે બા.
હું તને પડિયો ના ઈરા હું નથી ગણતો.
એ તો નાચ ગણો ને કાયદેસર તમારા ભાગમાં આવે.
હે,
હવે હડજો, હવે હું ઊંઘું પડો ને તો હડો. હવે તો
આમ કેવી રીતે ઊંઘ્યા પર હતો? હજી પોટલા ના છે વગેરે બાકી પડ્યા હતી.
આ તાપ ચેવો પડે છે જોવો જ ખરી.
તો હું તે દાડ પગાર હાલતે હું એમ કહીશું કે તાપ જબ્બર પડે છે, મને થોડા પૈસા કાઢતે, મને પરસેવો વળે છે એમ.
પણ હજી તો પગાર તો હાલતો નહીં થતો, હજી તો બાર મહિના થી
હા, તાર અમન અમન નહીં થાય તો મફત તો હું હાલતો નહીં તને.
કોમ કરે છે, કોઈ મફત કોઈ અમીન લેવાના નહીં કોઈ.
હા, તો હું એ તાર કોમ કરવાનું કહું છું.
તો હાલો, હું હવે થોડો ખાલી આરામ કરું, પછી આપણે કોમ કરી નાખું.
હા તો હેડો.
તમે કોઈ
હા, આરામ નહીં, તરત લેવાના થઈ ગયા, પણ પહેને બદલાવાની.
માતાની છોકરાને બસ આ ડોહાઈ કોમ ફોન ના લાવવાનો હોત ને તો આ ડોહાની હોશ આપતા હોત ને.
એટલે હેડો એમ છે વગેરે. હવે
શું હવે શું કરવાનું છે?
આ ભેં પાવાની છે. આ પડી ડૂલ અને પેલી ભેને પાણી મેલો.
પાણી જ મેં પડ્યું
હા તો મેલો હેડો. આ પણ પાણી નહીં સારું, ઢોળી ગયો. આ પાણી તો સારું છે, રાખ જેવું.
અહીંયા કોઈ અહીંયા કોઈ ઢોળા શું કહે, એને શું ખબર પડવાની છે?
શું મોદી પડે? મારે તો દવાનું ખાવાનું ઊભું નહીં, તારમાંથી કાપી પડે પગારમાંથી મોદી પડશે.
તમારા ભાઈ લોટ રૂપિયા એ બોલી નહીં શી પાછી,
હા તો પણ તારે એવું પાણી પાવે મોદી ના પડે?
એવી બોલી શી જ નહીં હો.
હા બોલી નહીં, તમે એવું પાણી ડોળું પાણી પાવો તો ઢોરું કાલે મોદું પડે.
ત્યાં બારવા આવે છે. લ્યો મુનો
એ તમે મેલો એમ છે આવા કે એ તો દવાખાનું હું કરી મારશે.
બીઆ. હવે બીજું, હવે હું ઘડીક આરામ કરું.
અને આ પોટલા જીઓ લે છે, કોણ પીર્યું છે? ડોલ ફોડાબી છે
એ તમે તો દાબ કેટલો કરો છો એમ કોક મન કોઈ.
તો પછી ડોલ ફોડાબી છે એમ કહું છું તો ડોલ ચાર ની પડી છે, એ ઢોરું પીર્યું છે ને.
હારું, હળો ઘડીક આરામ કરું હું.
લ્યો આ ડોલ મેલો રહી ને દોડ્યું પડ્યું, પેલા પોટલા લઈ રહ્યો. હેડો,
કોણ લે
હું જવું રહ્યો હમણે લેવા.
હાલો શીખડા
હેડો લઈ રહ્યો.
દોડીએ જ નવા લાવો આમ.
આ દોડીએ હવે જો
તો તો હાસ્ય નવ હાસ્ય જ નવો લાવરો ને.
લાઈ ગયો વળી બે, અમે એક ના ભલા બે.
ઓય, તો તને કાઢીને એ નવો જ ના લાવરો, મફત તો હું લાવતો નહીં કોઈ. આ મારા બેટા હાસ્યન તો એવું જોર આવે છે ને, પૈસા જોતા હોય ને તો અડધી રાતે મને ધગાડીને આપણે પાસે લઈ લે, પોટલા ભરવા આવે એટલે જોર આવે. લઈને આવ્યો લ્યા?
હું શું કહેતો હતો, મારા પૈસા જોતા હતા પાંચસો રૂપિયા કોઈ ભાઈ વાપરવા, અને પાછા પમદરમાં લેવાના છે બે હજાર રોકડા ને એવું લાવવું છે ને એટલે
કેટલા શું કરવાથી? ઓહો,
હાલ દો
અને કેવી રીત હું તને હાલું એમ?
રોકડા લાવવા છે
પાંચસો જોવી ને પમદાડે બે હજારે જોવે.
તો પેલા હાલ દો ને વળી, આજ પેલા
બીબુ છે ને થાપી થાપીને હાલ હાલ કરું તને
આજ પેલા હાલ દોરા.
પગારે ન થાય ઉકેડો. તમારે તો બે હજાર ને પાંચસો જોવે. હવે નાખો, આવી રીતે જ નાખવાના છે. હવે એ દુડિયું લઈ રહ્યો, ફોડવા નહીં મેલવાનું આપણે. પગારમાં કાપી પૂરું નાખ. હું તો પાંચસો સો રૂપિયાનું લાવ્યો ને પાંચસો ગણાયો.
તમે
અમરો માળ ગયો થી આયો નહીં, હાથનો ઋષિ બળીને જો શું શીખર. મારો છોકરો કેવા આવ્યો તો ઋષિ બળીને ગયો છે એમ. મારો હજી આવ્યો નહીં તો આજ તો આવે કેમ હોજ પડતો, એને કાંઈ પેલા ગોતવા જવું પડશે. અત્યારે તો કીધું વહેલા ગોતવા આવ્યું હોજ કરતા આવે ઠીક, ના હવે હુઈ જવાનું છે. લે તારી દાડો જો મીઠું બીઠું તો હજી આવ્યો નહીં બોલો અમરો મારો બેટો. હમ આ ગામમાં ઓટો મારી આવ, ગામમાં ઓટો મારી હજી આવ્યો નહીં મારો બેટો. હવે ગોતવાનું કરવું પડશે કે અમરો મારા ખેલ કર્યા છે, હવે ગામમાં હલવાયા છે. હમણાં કોઈ છોકરા બેઠા પૂછું પડશે. એટલે છોકરું એટલે આમાં આપણા પાડ્યો તો
હા બા, હું તમને કાલ નતો કહેવા આવ્યો કે તમારે અમરો રિહાઈન જાહેર છે એમ?
એટલે પણ હું તો મજાકમાં લેતો, પણ મારો હતી ગયો, હતી આવ્યો નહીં યાર. આજ નહીં બાર વાગવા આયા, ઓય હતી નહીં આવ્યો મારો.
એવું એમ? હજી નહીં આવ્યો ઘરે? તો તમને કીધું જ તું તે કાલવાની.
ભલે હવે ગોતવા લાવવું પડશે મારે. એ કોકે છોકરું કેમ ગયો મારો અમરો?
તો અમરો હમણાં શૂરી હોમાં જતો હતો કોણ?
એટલે જો તને મને તો ખાવાય પાવતું નહીં આજ તો.
એવું એમ? કઈ તો ખાધું જ નહીં હજી.
ના એટલે ખાતું જ નહીં, પાવતું જ નહીં છોકરા કે તો જવું જ પડશે તારે.
તો પૂછ્યો
ઉપર
મમ્મી આવે ને.
ના ના તો
બોલો શું કરું કામ? તમે તો મારે આ મજબૂરીનો ફાયદો નથી ઉઠાવો, તમે વળી મોટા છો.
મજબૂરીના ફાયદાની વાત ના કરીશ. આખો દાડો તું હુઈ રહ્યો છે. હવે આ આળો ભરવાનો છે, આળો પેલો કર આળો.
ચાર ઊંચો મુક
આખો દાડો હુઈ જ રહે છે તાર.
એટલે આખો દાડો કોમ પાય પાય કરો તો ચેવું કોઈ આલ્યો તમને?
કોઈ મફત તો હાલતા નહીં તને પૈસા.
લાગી રહ્યો બેઠો નહીં, નાયા નહીં, આમ કઈ પડ્યું આમ કઈ પડ્યું.
એટલે હમણાં આર્યું રહ્યું કે નહીં, એક તો તને મફત તો લાવતા નહીં.
તમે થોડા મોટા હોય એટલે થોડા માપમાં રહો, એટલે હું વળી મોન રાખું છું એટલે ઘડી એમ છે ને.
એમ માપમાં ને ઊભા હશે તાચીને હમણે પૈસા વગે ખાવા પીવા બસ અમારી એ તને નથી હાલતા.
ના વાત કરો, શું કરવાનું છે કો હવે? કોઈ નવાઈ નહીં કરતા.
પગાર શીખી
આ તો વળી કોઈ બોલતા નહીં એટલે વળી
મેં તને તો હાજે તું હમેથી આવ્યો તો આ ભેળો કરો.
હાર વળી હવે શું કરવાનું છે?
એમ એક હાથે ના થાય, બે હાથા લેલા છે.
આ છે વાજુ છે કાંઈ દવા દવાઈ કરાવી છે, દવાઈ કરાવી છે.
શું ટસકા છોડ્યા હતા? કોઈ ટસકા છોડ્યા હતા?
આ જો આ ઓગળીમાં કોટો વાજ્યો તો
શું આ પાંચસો આલ્યા કઈ ગયા?
કે ગામમાં જાતા હોય જ તાર અમે શું કીધું.
આ હરખી નાખ લે, હરખી નાખ.
એટલે આ કોણ બોલે છે?
લાશ જ છે, પણ શું આમ કરો?
આ મફત નહીં નાખવા હાલતા તને કોઈ પગાર ના ચાલતા.
એને અરે પૈસા કોઈ હાલતો છે ને મારા બેટો આજ ઓને નક્કી છે મૂર્ખો પીડાઈ ગયેલો છે.
એ હરખી નાખ આ બધું હરખી સડાવવાનો હોય
ઓને નવો હાથી લાવ્યો છે
હાથ ના કોઈ બહુ કીડા ચાલુ
એ હાથે કરીને ચડાય.
બાપડાને રાતતો સોળ કરીને પૈસા પૈસા હાલવાનો છે ને. અરે નક્કી આજ તો ઓને જેવો તેવો કરી નાખવાનો છે.
આખો દાડો કીડા હાથ ના લ્યો.
પાંચસો ને બસો ની લઈ જાય છે,
લાહેજ હું તો જાતા ઉતાર એમણે તો શું જે કરવું એ કરે.
તાર રિશબી લઈને ભાઈ રાખો.
તેના હાથેથી ભરાવવાનો છે તાર પાસે.
એટલે છોકરું મારા છોકરાને પાલ્યો તો કે નહીં?
ના પાડ્યો નહીં હો કઈ.
એવું હા, લે બે વખત. એટલે આ તારી ક્યાં જાવું મારે હવે ગોતવા. હા, મહેન્દ્રથી હવે કેમ ને ભૂલા પડ્યા?
હવે રોમાલી તમે? હા, ચમ ચમ હમણાં પધાર્યા છે? આજ તો ગોમ હમણાં જાતો જ ઓટો મારતા.
એટલે આ પણ હું ટેન્શનમાં છું.
શું ટેન્શનમાં છો?
એટલે આ છોકરું ખોવી છે વીસ પચીસ દાડાથી.
ચમ આમ તમે મોટું ઉતરી ગયેલું હોય ને ચમ આમ હળવું હળવું બોલો છો?
એટલે છોકરું ખોવી છે વીસ પચીસ દાડાથી.
તમારો છોકરો?
ઓવે
છોકરું તો મેં તમારે આવડું હતું તારે પાલ્યો તો હવે તો હું હવે હવે તો ચેવો છે એ મને કોઈ ખબર નહીં.
ઓવે તમે ચરણો તો પાલ્યો છે. એટલે આ ખોવી છે ગોતું મારે તો વીસ પચીસ દાડા.
તમારો છોકરો હું શિવરી સતાર આવતો હતો પછી પેલા એક સગનોબા કરીને છે અમારી, તમે જ ના ઓળખો પણ અમે ઓળખો છો.
હા, ઓવે ઓવે હા,
એ મારા થોડાક બુંજ છે એટલે મને તમારા છોકરા જેવું જ મેં લાગ્યું, આખો નાખતો હોય એવું.
ઓવે હળહળ ધોતા હળદું હળો.
હે લો હળો તાર ઉતાવળ.
મારા છોકરા આગળ મને ખાવાય ભાવતું નહીં આખરી.
હવે ના પાવે તાર કોઈ છોકરો.
આ મારો બનાસકોઠો આ.